નમસ્કાર, હું Raj Bhakhar pi industry વતી બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે હડમતિયા ગામના એક ખેડૂત પાસે આવ્યા છીએ જે શાકભાજીનું વાવેતર કરે છે અને તેના શાકભાજીમાં એટલે કે રીંગણીમાં અને મરચીમાં આપણે brofreya અને Biovitaનો ડેમો કરેલ છે. તો સૌથી પહેલા ખેડૂત મિત્રોનો પરિચય લઈએ. તમારું નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ હરેશભાઈ માધાભાઈ શિયાળ, ગામ હડમતિયા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર બોતેર જીરો સાત તેર જીરો બસો એસી એકત્રીસ.
તો આપણે આ મરચી છે અને રીંગણી છે.
રીંગણી.
રીંગણીની અંદર તમારે લીલા ચૂસિયાનો ને એવો પ્રશ્ન હતો, તો એના વચ્ચે આપણે એની અંદર Biovita અને brofreyaનો ડેમો કરેલ છે.
હા,
પાંચ પાંચ એમએલ brofreya અને પચાસ એમએલ Biovita નાખેલ છે. તો એ ડેમા પછી તમને આ શું રિઝલ્ટ, કેવું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ મને સારામાં સારું લાગ્યું છે, કારણ કે પેલા સુસ્યો હતો, થ્રીપુ હતી, એ અત્યારે કોઈ પણ નથી.
હમ
ને રીંગણીની કુણપ પણ અત્યારે સારી છે, ગ્રોથ પણ સારો મળે છે, રેડી છે.
હમ હમ હા, આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે રીંગણીમાં છે આ કેવો ગ્રોથ છે. અહીંયા મરચી પણ છે. મરચી અને રીંગણી બે એક સાથે વાવેલી છે, એટલે બેમાં એક સાથે ડેમો કરેલો હતો આપણે. મરચીમાં જો ત્યારે આ ફૂટ નથી, આ નવી ફૂટ પણ આવી ગઈ છે.
હા, આવી ગયું.
એ જ રીતે રીંગણીમાં પણ એ પ્રમાણે. એટલે brofreya કહેવાનો મતલબ કે સાથે સાથે જેમ જીવાતનો કંટ્રોલ કર્યો છે અને સાથે સાથે બીજી કુણપ પણ સારી આપી દીધી છે. તો તમે બીજા દર્શક મિત્રોને શું કહેશો આ પ્રોડક્ટ વિશે?
બીજા ખેડૂતોને હું એમ કહેવા માંગુ છું, આ ડેમો દવા બહુ સારી છે, આની કુણપ પણ સારી આવે છે, અસર પણ સારી બતાવે છે, એટલે બીજા વાપરવા સારું પડે છે આમાં બીજા ખેડૂતોને.
હમ હમ તો ખેડૂત મિત્રો, જેમ હરેશભાઈએ કીધું એમ આપણે જો રીંગણીનું કે મરચીનું, કોબીનું કે ભીંડાનું કોઈ પણ વાવેતર હોય અને જેમાં તો થ્રીપ્સ છે, લીલી મચ્છી છે, ડોકા મયડીની ઈયળ છે કે કોઈ પણ પ્રકારની ઈયળ હોય તો તેમાં brofreyaનો તમે પાંચ મિલી પ્રતિ પાંચ મિલી પ્રતિ પંપ એટલે કે પચાસ મિલી પ્રતિ એકર રાખીને ઉપયોગ કરશો તો તેની સામે સંપૂર્ણ રિઝલ્ટ મેળવશો. ધન્યવાદ.